ચીખલી તાલુકામાં ગત 27 સપ્ટેમ્બર 2025ના રાત્રિ દરમિયાન આવેલા વાવાઝોડાને લઈને ચીખલી તાલુકાના 24થી 25 જેટલા ગામોમાં ભારે નુકસાન થયું હતું, જેમાં ચીખલી તાલુકાના ખૂંધ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મોટું નુકસાન થવા પામ્યું હતું, જેમાં કેટલાક ઘરોના પતરા પણ ઉડી જવા પામ્યા હતા. ત્યારે ચીખલીના ખૂંધ ગામે તાલુકા પંચાયત વિસ્તારમાં 40 જેટલા પરિવારોના ઘરોના પતરા પણ ઉડી જવા પામ્યા હતા, જેમણે તાલુકા પંચાયત શ્રીરામ યુવક મંડળ, તાલુકા પંચાયત કા સમ્રાટ ગણેશ મંડળ દ્વારા યુવાનો તેમજ આગેવાનો દ્વારા અસરગ્રસ્ત પરિવારોના ઘરે જઈને પતરા વિતરણ કરવામાં આવ્યું હતું.
27 તારીખે રાત્રિ દરમિયાન જે વાવાઝોડું આવેલું હતું, જેમાં ચીખલી તાલુકામાં ઘણા બધા ગામોમાં નુકસાન થયેલું હતું, જેમાં અમારા ખૂંધ ગામ પણ એક છે કે જેમાં ઘણું બધું નુકસાન થયેલું હતું. તેથી અમે જે પોતે અમારું જે મંડળ છે, શ્રી રામ યુવક મંડળ, તે છેલ્લા 35 વર્ષથી કાર્યરત છે. તો તેમાંની જે બચત હતી તે બચતથી અમે અમારા ખૂંધ ગામમાં અમારા ફળિયામાં જે કંઈ નુકસાન થયેલું હતું તે અમારા બધા આયોજકો, કાર્યકર્તા લોકોએ બધા મળીને વિચાર કર્યો અને અમારા ગામમાં જે કંઈ નુકસાન થયેલું હતું તે નુકસાન અમે બધાને ઘરે જઈને નિહાળીને જ્યાં જેટલા પતરા નુકસાન થયું છે તે અમે પોતે જઈને પતરા પહોંચાડ્યા છે. લગભગ 150થી વધુ પતરાની સહાય કરી છે અમે બધાએ.